જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, Jay Mataji. મિત્રો મિત્રો હું ગોહિલ વિશાલસિંહ ફરીથી એકવાર નવા વિડીયોમાં તમારા સૌ મિત્રોનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે જોઈશું કે જળ પ્રતિબિંબ અને દર્પણ પ્રતિબિંબ જ્યારે પણ એક્ઝામમાં રિઝનિંગમાં પૂછાતા હોય અને તે શોર્ટ ટ્રીક કઈ રીતે તમે તેની વિશે માહિતી મેળવી શકો તેની વિશે આપણે ચર્ચા કરીશું. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમને અમારો વીડિયો ગમે તો અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં તમને જણાવવાનું કે જે ક્વેશ્ચન હું સોલ્વ કરું તે તમારી કોર્નરમાં, ગમે તે કોર્નરમાં જમણી બાજુ અથવા તો ડાબી બાજુ ક્વેશ્ચન આવી જશે અને તમને થોડા ક્વેશ્ચન હું પ્રેક્ટિસ માટે પણ આપીશ, એટલે તો વિડીયોમાં જરૂરથી તેના આન્સર કોમેન્ટ લખજો તમે જરૂરથી, અને તમને કેવો વીડિયો લાગ્યો તેની પણ કોમેન્ટ જરૂરથી કરજો, જરૂરથી જોવાનું ભૂલશો નહીં. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, તમને અત્યારે ક્વેશ્ચન તમારી કોર્નરમાં આવી ગયો છે અને તેમાં એમ એન છે તે તમારું દર્પણ છે. અને તો સૌપ્રથમ આપણે ક્વેશ્ચન લખી લે, આપણે જે રીતનું ક્વેશ્ચનમાં જે દર્પણની જે સાઈડ આપેલું હોય તે રીતનું બેઠે બેઠું એ રીતનું લખી લેવાનું. તો ચાલો મિત્રો, અને જે જાડી બોલ પેન અથવા તો જાડા અક્ષર પડે તે રીતે વજન દઈ પેન ઉપર લખવાનું. તો પહેલાં સી એલ કે વી ત્રણ આઠ અને ઝેડ, અને તમારું દર્પણ છે તે એમ એન છે એ તમારું દર્પણ છે. તો આવી રીતનું લખી લીધું મિત્રો. હવે તેને આપણે નીચેની તરફ દર્પણ છે તો આપણે હવે તેને જે રીતનું દર્પણ આપેલું હોય તે રીતનું ફેરવી નાખશું. તો આ રીતનું આમ ફેરવી નાખશું, આ રીતનું આમ ફેરવી નાખશું એટલે થોડીક લાઇટ આમ કેમેરાની લાઇટ વધારે છે એટલા માટે. તો પેલો સી છે, ત્યારબાદ એલ આવશે. મિત્રો, આ કેમેરાની લાઇટ જાડી છે એટલે માટેથી આવી પ્રોબ્લેમ થઈ. લાવો પહેલાં હું લાઇટ જ બંધ કરી દઉં, હવે સારી રીતે દેખાઈ શકશે મિત્રો. ત્યારબાદ એલ, ત્યારબાદ કે છે, ત્યારબાદ વી ત્રણ આઠ અને ત્યારબાદ ઝેડ. તો આવી રીતનું આન્સર આવશે મિત્રો. અને આ આન્સર તમે જોઈ શકો છો. તો પહેલાં સી, ત્યારબાદ એલ. તો આ આન્સર તમને શેમાં જોવા મળશે? કે વી ત્રણ આઠ અને ઝેડ. તો આ આન્સર તમને મિત્રો સી છે તે તમારો રાઈટ આન્સર થશે, કારણ કે કે છે કે તે બી અને સીમાં બંનેમાં સરખો નથી એટલા માટેથી અને સી આન્સર તમારો થશે. તો તમારો સી આન્સર છે તે રાઈટ આન્સર થશે. આવી રીતે જોવાનું. ત્યારબાદ મિત્રો આપણે બીજો પ્રશ્ન જોઈએ.
તો બીજા ક્વેશ્ચનમાં પહેલાં નવ, ચાર, એન, ઓ, એમ, સાત, બી, ડી છે, ત્યારબાદ બી છે, પછી સિક્સ એટલે કે છ છે મિત્રો. ત્યારબાદ એમ અને એન છે એ તમારું દર્પણ છે, તો તેને પણ હવે આપણે આ આ વખતે જમણી તરફ છે તમારું દર્પણ, તો તેને જમણી તરફ ફેરવી નાખશું. તો તેને આ રીતે જમણી તરફ વાળી દેવાનું. જો પહેલા ક્વેશ્ચનમાં તે નીચેની તરફ હતું તો તે આ રીતનું વાળ્યું હતું નીચેની તરફ. ત્યારબાદ હવે બીજો ક્વેશ્ચન છે તો તેમાં જમણી તરફ છે, તો આપણે જમણી તરફ વાળી દઈશું આ પેજને. ત્યારબાદ તમે સામાન્ય રીતે હવે જોઈ શકશો મિત્રો. તો પહેલાં નવ છે તો નવ આ રીતના વળી જશે. ત્યારબાદ ચાર છે, ફોર એ રીત આ રીતનું થઈ જશે. ત્યારબાદ એન છે તો એન આ રીતે. ત્યારબાદ ઓ આવશે મિત્રો, એમ, સાત, બી, ડી અને બી અને છેલ્લે આવશે સ. તો હવે આ રીતના ક્વેશ્ચન ગોતશું તો તમે જોઈ શકો છો એ, બી અને સીમાં ત્રણ છે નવ, તે છેલ્લે છેલ્લેથી આપણે જોઈશું તો તે બરોબર છે, ચાર પણ બરોબર છે, એન એન પણ બરોબર છે મિત્રો. ત્યારબાદ ઓ, ઓ પણ ત્રણમાં બરોબર છે. જો મિત્રો અહીંયા સી એ આન્સર, એમાં એન અને એમનું સ્થાન બદલી ગયું છે તો તે પણ આવશે નહીં. અને ત્યારબાદ અહીંયા બી એમસીક્યુ છે, બી આન્સરમાં તેમાં એ અને બી બંને અલગ અલગ છે તો તે આન્સર આવશે. એમાં છે તે બંને સામે સામે થઈ જાય છે તો તે પણ આન્સર આવશે નહીં. એટલા માટે અહીંયા બી આન્સર છે તમારો રાઈટ આન્સર થશે. ત્યારબાદ આપણે ત્રીજો એમસીક્યુ જોઈશું અને તે હવે આપણે જળ પ્રતિબિંબનો જોઈશું. તો તે જ રીતે જળ પ્રતિબિંબ તે હંમેશા આ પહેલો એમસીક્યુ જોયો તો તે જ રીતનું હોય તો તેમાં પણ તે જ રીતનું કરીશું. તો અત્યારે તમારી પાસે જી C P U K. તો આવી રીતનું તમારી પાસે આપેલા છે અને તેમાં તમારે પી ક્યુ છે એ તમારું જળ છે, તો તેમાં કેવી રીતનું પ્રતિબિંબ પડશે? તો તે જેવી રીતે આપણે બીજા એમસીક્યુમાં જેવી રીતે આપણે ફોર્મ્યુલા ઉપયોગ કર્યો હતો તે જ રીતે આમાં શોર્ટકટ એ જ રીતની ઉપયોગ કરવાની છે. તો તે જમણી તરફ ફેરવી નાખશું. ત્યારબાદ આપણે સૌપ્રથમ જીને આપણે ઘૂંટી નાખશું. જી ઘૂંટાઈ ગયા બાદ સી, ત્યારબાદ પી, ત્યારબાદ યુ અને આખરી છે એટલે કે છેલ્લે કે આવશે. તો આ રીતનું થઈ છે. તો તમે આ એમ આ રીતનું એમસીક્યુ જો આપણે બધામાં જોઈશું તો જો બધામાં કે સમાન છે, તો બીમાં કે આવતો નથી એટલે તે એમસીક્યુ નહીં આવે. બી આન્સર સી, તો આપણે બી આન્સર તો ચોકડી મારી દેવાનું, બી આન્સર નહીં આવે. ત્યારબાદ યુ, કે બાદ યુ આવવો જોઈએ. સોરી મિત્રો, આમાં એક ડબલ્યુ આવશે અને ડબલ્યુ આપણે ભૂલી ગયેલા છીએ. આ બાજુ પણ ડબલ્યુ નથી કર્યો. તો મિત્રો આમાં એક ડબલ્યુ પણ આવી જશે અને ડબલ્યુ છે તે કેની પાસે આવશે ડબલ્યુ. તો ત્યારબાદ અહીંયા પણ ડબલ્યુ આપણે કરી નાખીશું તો ડબલ્યુ આ રીતે થઈ જશે. થઈ ગયું મિત્રો ડબલ્યુ પણ. એ જ રીતે ડબલ્યુ તો તેનું તે જ રીતે રહેશે. ત્યારબાદ ડબલ્યુ, તો ડબલ્યુ બીમાં છે નહીં, સીમાં છે અને એમાં છે અને ડીમાં છે તે ઊંધો એમ એમ આકાર લઈ લેશે ડબલ્યુ, તો તે પણ આવશે નહીં. તો આપણે સામાન્ય રીતે યુ યુ તો એમાં ઊંધો યુ થઈ જાય છે અને સી છે તેમાં રાઈટ you છે, તો આપણે એમસીક્યુનો આન્સર મળી ગયો છે, તે સી આન્સર આવશે. આવી રીતે મિત્રો એમસીક્યુ સોલ્વ કરવાય, જેથી કરીને તમારો સમય ઓછો બગડે, વેડફાય અને તાત્કાલિક આન્સર. તો આવી રીતે તમને છથી આઠ આમ એમસીક્યુ તમારે વિડીયોમાં આપેલા છે, તો તમારે તેનો રાઈટ આન્સર આપવાનો રહેશે. જો મિત્રો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ. Jay Mataji મિત્રો.